નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 1/7/2024, વાર સોમવાર. આજના Rajkot, Gondal, Amreli અને જુનાગઢના બજાર ભાવ આવી ગયા છે. Jamnagar માર્કેટિંગ યાર્ડ છે એમાં આજે ભારે વરસાદને કારણે રજા રહેલી હતી અને હવે વરસાદ ચાલુ થઈ ગયો છે અને વાવણીઓ પણ ઘણા બધા ખેડૂતોની થઈ ગઈ છે. તો ઝટકા મશીન છે હવે જરૂરી બનશે અને એના માટે આપણે ગઈકાલે એક વિડીયો બનાવેલો હતો, એકદમ ડિટેલમાં વિડીયો હતો અને એક મોટી બધી ઓફર સાથે એ યોજના છે ચાલુ કરવામાં આવેલી છે. તો આ વિડીયો પૂરો થાય ને તમને વિડીયો જોવા મળી જશે, જરૂરથી જઈ એ વિડીયો જોઈ લેજો અને એમાં તમને ઓછામાં ઓછો 4થી 5 હજાર રૂપિયાનો ફાયદો થશે. એટલે જઈ અને વિડીયો જોઈ લેજો અને એમાંથી જે મિત્રો ઝટકા મશીન વસાવવા માગતા હોય એ જરૂરથી ઉપયોગી વિડીયો છે, એ વિડીયો જોઈ અને એમાંથી ઓર્ડર તમે કરી શકશો અને તમારા ખેડૂત મિત્રો હોય બધામાં શેર પણ જરૂરથી કરી દેજો, કારણ કે ખૂબ જ સસ્તા ભાવે તમને એમાંથી ઝટકા મશીન મળી જશે. અને ગયા વર્ષે પણ આપણે આપણા ખેડૂત મિત્રો માટે એ યોજનાઓ ચાલુ કરાવી હતી અને આ વર્ષે પણ ચાલુ કરાવેલી છે. માત્ર આપણા ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલના સબસ્ક્રાઈબરોને જ લાગુ પડે એમ છે, એટલે જઈ અને જોઈ લેજો. વિડીયો પૂરો થશે ત્યાં તમને વિડીયો જોવા મળી જશે. આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 450 રૂપિયાથી ઊંચો ભાવ 524 રૂપિયા હતો. ચણા 1040થી 1265, તુવેર આજે 1900થી 2300, એરંડો 1000થી 1098. અડદની વાત કરીએ તો 1850થી 1850 રૂપિયા, સોયાબીન 750થી 860, ધાણા આજે 1200થી 1338, તલ 2000થી 2540 રૂપિયા, મેથી 1030થી 1030. જુનાગઢમાં જીરાની જો વાત કરીએ આજે તો 5125 રૂપિયાથી 5125 રૂપિયા. વાત કરીએ Amreli ની, ઘઉં આજે 474થી 571, સોયાબીન 780થી 878, એરંડો આજે 1068થી 1068 રૂપિયા, ચણા 1000થી 1294, ધાણી 1050થી 1450 રૂપિયા, તલ 1775થી 2556. ઝીણી મગફળીની વાત કરીએ તો 882થી 1175, જાડી મગફળી 1006થી 1169, કપાસ આજે 889થી 1515 રૂપિયા. જીરાની જો વાત કરીએ Amreli માં આજે તો 2340થી 5200 રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો Rajkot માર્કેટિંગ યાર્ડની આજે તો ઘઉં 540થી 560 રૂપિયા, તુવેર 1670થી 2350, રાયડો 950થી 1050, અજમો 1900થી 2500, મેથી 960થી 1400, એરંડો 1050થી 1124, કાળા તલ 2975થી 3184, સોયાબીન 860થી 890, ચણા 1150થી 1295, કલંજી આજે 3220થી 3850 રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો ડુંગળીની આજે તો 220થી 625, લસણ 1200થી 2950, અડદ 1660થી 1916 રૂપિયા, ધાણા 1220થી 1515, ધાણી 1280થી 1610 રૂપિયા, તલ 2250થી 2650, ઝીણી મગફળી 1150થી 1245, જાડી મગફળી 1185થી 1257 રૂપિયા. કપાસની વાત કરીએ આજે રાજકોટમાં તો ખૂબ જ સારો એવો કપાસનો ભાવ જોવા મળેલો છે. 1375થી 1579 હાઈએસ્ટમાં જોવા મળેલો છે. વાત કરીએ જીરાની આજે તો 4550થી 5535 રૂપિયા. વાત કરીએ આગળ હવે Gondal માર્કેટિંગ યાર્ડની, ઘઉં આજે 490થી 580, ડુંગળી 121થી 571, તુવેર 2051થી 2051, મગ 1481થી 1691, એરંડો 1000થી 1076, અડદ 1061થી 1871, ચણા 1111થી 1311, વાલ 511થી 1426, મેથી 801થી 825 રૂપિયા, લસણ 1111થી 3681. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની આજે તો 1301થી 2271, રાયડો 971થી 971, ચોળી 1651થી 3001, નવી મગફળી 731થી 1291, ઝીણી મગફળી 851થી 1206, જાડી મગફળી 751થી 1281, કપાસ 1101થી 1504 રૂપિયા, ધાણા 801થી 1526, ધાણી આજે 951થી 1751. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો 3601 રૂપિયાથી 5441 રૂપિયા. તો આ હતા Gondal માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. જે આપણે વિડીયોની આગળ ઝટકા મશીનની વાત કરી હતી એનો વિડીયો તમને અત્યારે અહીં દેખાય છે. બધા ખેડૂત મિત્રો જઈ અને વિડીયો જોઈ લ્યો અને બધી ડિટેલ તમને ઝટકા મશીનને લગતી એમાં મળી જશે. નાના ખેડૂતો હશે તો એના માટે પણ અલગથી ઝટકા મશીન મળી જશે, મોટા ખેડૂતો માટે પણ અલગથી ઝટકા મશીન મળી જશે. ઓફરો આવેલી છે એમાં એ પણ તમને જોવા મળી જશે અને બજાર કરતાં ખૂબ જ સસ્તા દરે તમને આપણા જે સબસ્ક્રાઈબર મિત્રો છે એને એ ઝટકા મશીન, બે ઝટકા મશીન જે જે લેવા હશે એ મળી જશે. એટલે જઈ અને વિડીયો જોજો અને તમે એમાંથી કોન્ટેક નંબર લઈ અને એમનો કોન્ટેક પણ કરી શકશો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.